નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
રિંગ રોડ વિસ્તારમાં આવેલી અનમોલ માર્કેટમાં બે વ્યક્તિઓ સાથે થયેલી અમાનવીય ઘટનાનો વિડીયો વાયરલ થતાં ચકચાર મચી ગઈ. આ ઘટના દસ જૂનના રોજ અનમોલ માર્કેટમાં બની. ભોગ બનનાર બંને શખ્સ છૂટક મજૂરી કરે છે, સાડી ફોલ્ડિંગ કટિંગનું કામ કરે છે. મજૂરી કામ માટે અનમોલ માર્કેટમાં ગયા હોય, જ્યાં વેપારીઓને શંકા ગઈ કે યુવક ચોરી કરવા ઘૂસ્યા છે. દુકાન નંબર બસો ત્રીસમાં તેમને લઈ જવાયા. લઈ ગયા બાદ દુકાનના શટર બંધ કરાયા અને બંને યુવકોના કપડાં કઢાઈ તેને નિવસ્ત્ર કરાયા. તેમને અપમાનજનક શબ્દો પણ બોલીને અપમાનિત કરાયા. એટલું જ નહીં, કાન પકડીને ઉઠક બેઠક પણ કરાઈ. લાકડી વડે બેરહેમીપૂર્વક માર પણ મરાયો, જેને કારણે એક શખ્સને ગંભીર ઇજાઓ પહોંચી છે અને ફ્રેક્ચર પણ થયું છે. વાયરલ થયેલા વિડીયોમાં જે દ્રશ્યો જોવાય છે હૃદયદ્રાવક અને અમાનવીય છે. તેમને માર્કેટમાં નહીં આવીએ, અમે ચોર છીએ અને હવે પછી માર્કેટમાં નહીં આવે એવા શબ્દો બોલવા માટે દબાણ કરાયું. આ બાબતે એસીપી ચિરાગ પટેલે જણાવ્યું કે શરૂઆતમાં ઘટના પોલીસને ધ્યાને નહોતી આવી, માર્કેટની અંદર બની હતી. વિડીયો વાયરલ થયો અને પોલીસ સુધી પહોંચી ગયો. સલાબતપુરા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે અને પોલીસે પીડિતોના ઘરે જઈને પૂછપરછ કરી ફરિયાદ પણ નોંધી છે. આ મામલે વેપારી વૈભવ પાલોડિયા, નીતેશકુમાર કેટરિયાની ધરપકડ થઈ ગઈ છે. એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો પણ દાખલ થયો છે. પોલીસ માર્કેટમાં તમામ સીસીટીવી ફૂટેજ એકત્રિત કરી અન્ય સંડોવાયેલા વ્યક્તિઓની ઓળખ પણ થઈ શકે તેમ છે.
અ, તારીખ દસ જૂનના સવારે સાડા દસ વાગે સુરત સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અનમોલ માર્કેટ ખાતે એક ઘટના બની હતી. આમાં જે ભોગ બનનાર છે જીતુ ઈશ્વર વાઘ અને એમના મિત્ર રાજ ઉર્ફે સોંટિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે, આ બંને છૂટક કામ કરી અને પોતાની રોજગારી મેળવે છે. એવા શખ્સો અનમોલ માર્કેટની અંદર સાડી કટિંગ, સાડી ફોલ્ડિંગ, ધાગા કટિંગ વગેરે જેવી છૂટક મજૂરી માટે પહોંચ્યા હતા. ત્યારે ત્યાં આગળ કેટલાક વેપારીઓને એ લોકો ચોરી માટે આવ્યા છે એવો ડાઉટ પડતા તાત્કાલિક ધોરણે આ લોકોએ જે અનમોલ માર્કેટની અંદર દુકાન નંબર બસો તેર છે ત્યાં આગળ એમને લઈ ગયા. દુકાનના શટર પાડી, એમના કપડાં કઢાવી, નિવસ્ત્ર કરી, એમની સાથે ગાળાગાળી કરી, એમને અપમાન કરવામાં આવ્યું, એમને ઉઠ બેઠક કરાવવામાં આવી અને ત્યારબાદ એમને લાકડી વડે માર મારવામાં આવ્યો. જેમાં જે જીતુ ઈશ્વર વાઘ છે એ થોડા વધારે ઇન્જર્ડ છે, એમને ફ્રેક્ચર પણ થયાની સંભાવના છે. આ જે ઘટના છે માર્કેટની અંદર બનેલી હતી, એના કારણે થઈને પોલીસના ધ્યાનમાં નહોતી આવી, પણ ગઈકાલે આ વિડીયો જે છે ઘટના બની ત્યારે કેટલાક વેપારીઓએ ઉતાર્યો હતો અને એ વિડીયો સ્પ્રેડ થતા થતા અમારા એક કર્મચારી પાસે પહોંચ્યો. કર્મચારીએ તાત્કાલિક ધોરણે થાણા અધિકારી અને થાણા અધિકારીએ ઉપરી અધિકારીઓનું ધ્યાન દોર્યું. પોલીસે સુઓ મોટો કોગ્નિઝન્સ લઈ અને તાત્કાલિક આ ભોગ બનનાર જે છે એમને શોધી કાઢ્યા. એમના ઘરેથી એમની પૂછપરછ કરવામાં આવી. ઘટનાની ખરાઈ કર્યા બાદ તાત્કાલિક ધોરણે આમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી એક્ટની કલમો હેઠળ પણ આ ગુનો દાખલ થયેલો છે અને જે આરોપીઓ છે એમની ભોગ બનનારે ઓળખ કરેલી હતી. એમાંથી આજે વૈભવ ભાલોટિયા અને નીતિશ કુમાર કેટિયા છે એમને તાત્કાલિક ડિટેઇન કરવામાં આવ્યા છે. સીસીટીવી ફૂટેજ ત્યાં આગળના જે પણ છે માર્કેટની અંદરના એ પોલીસ અત્યારે એકઠા કરી રહી છે. એના આધારે અન્ય જેટલા પણ શખ્સો આની અંદર સંડોવાયેલા હશે એ તમામની સામે શિક્ષાત્મક અને આ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.